એ નાની દીકરીઓ માટેની એક સંસ્થા છે કે જે દીકરીઓના મા બાપ તરીકે બંને જયરૂપભાઈ જય જયરૂપભાઈ અને એમની આખી નોલિંગ છે ડોલીબેન બંને અને સાથે અમારા ધર્મેશભાઈ આ બધાની ટીમે જેમના મા બાપ તરીકે એમનું કાળજી રાખે છે આ ઇન્સ્ટિટ્યૂટના દીકરીઓ આજે અહીંયા અમારા પ્રાંગણમાં આવી અને માતાજીના ગરબામાં ગરબે રમ્યા છે માતાજીની આરતી કરી છે અને અમે એમના આભારી છીએ કે તેઓ આવીને આ જગ્યાને વધુ પવિત્ર બનાવી છે અને અમને પણ દર વખતે આ દીકરીઓ આવી રીતના આશીર્વાદ આપે છે જેથી પોલીસ વિભાગને પણ ખૂબ આનંદ થાય છે અમે પણ આજે વધુ પ્રતિબદ્ધતા દર્શાવીએ છીએ કે આ દીકરીઓની અને શહેરમાં જેટલી પણ દીકરીઓ છે એમની સેફટી માટે અમે પૂરેપૂરા પ્રયાસ કરશું અને અમને એટલી શક્તિ આપે કે અમે એમાં સફળ થઈ આ સાથે નવરાત્રિની તમામ ખૂબ ખૂબ શુભકામનાઓ છે અને ખૂબ જ સારી રીતના ઉલ્લાસથી સેફ સેફ્ટીથી આ તહેવાર ઉજવાય એવી બધાને વિનંતી અને શુભકામનાઓ છે અમે અહીંયા આવ્યા અમને ખૂબ મજા આવી અમે અહીંયા કેટલીક વાર આવી ચૂક્યા છે આ પુર સલાબતપુરા પોલીસ સ્ટેશનનો આભાર વ્યક્ત કરું છું અમારી બધી દરેક હોસ્ટેલની વ્યક્તિઓ વ્યક્તિઓ તરફથી કારણ કે અમને અહીંયા દિવાળીમાં ફટાકડા ફોડાવ્યા રક્ષાબંધનમાં ગૌશાળામાં લઈ ગયા અને હમણાં નવરાત્રિમાં અમારી ખુશીઓ અમને ખુશી આપી એના બદલ થેન્ક યુ સો મચ સલાબતપુર પોલીસ સ્ટેશનના થેન્ક યુ સો મચ સબ ઇન્સ્પેક્ટર તમામને આ ઉર્જાનો પર્વ છે અને અમારી દીકરીઓને સલાબતપુરા પોલીસ સ્ટેશનની અંદર વારંવાર અદ્ભુત તહેવારોની અંદર અહીં એમને જે ઉત્સવ મનાવવાને માટે આમંત્રિત કરવામાં આવે છે અને આ સલાબતપુરા પોલીસ સ્ટેશન અમે પોલીસ અત્યારે ઉર્જાવાન છે અને મારી દીકરીઓને આટલો સાથ સહકાર આપે છે અને તમામ દીકરીઓને માટે સુરક્ષા માટે જે ઉર્જા પૂરી પાડે છે એના માટે અદ્ભુત છે અને આ નવરાત્રિ પર્વની ઘણી ઘણી શુભકામનાઓ